તો જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજનો બ્લોગ આપણે રિક્ષામાં જ ચાલુ કર્યો, એટલે કે રિક્ષા એટલે આપણો કાળો ઘોડો જે આપણે નોક પાડ્યો. તો બ્લોગમાં જોડાઈ રહેજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમે તમારા અમે જો કોમ કરીએ બધું વિડીયોમાં બતાવશું, કેવી રીતે કોમ કરીએ બધું બતાવીએ છીએ. તો અમારા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ગાઈસ. મળીએ આગળ. તો ગાઈસ, આપણે થોડો લેવાનો સામાન, એટલે કે અઢીના ત્રણના ક્લેમ્પ લેવાના, પાઇપ લેવાની છે, એ બધું લઈ લઈએ અને પછી આપણે જઈએ સાઈડ ઉપર શ્રીજી સેનેટરી, જો પહેલાં આપણે જાહેરાત આલેલી એક વખત. તો કારીગર લઈ લો ત્રણની પાઇપો. સામાન અમે લઈ લીધો અને અમારા કાળા ઘોડામાં બાંધી દીધો સામાન. હવે નીકળીએ સાઈડ ઉપર. તો ગાઈસ, અમારો ચાનો ટાઈમ થઈ ગયો એટલે ચા પીધા વગર ચાલશે નહીં, એટલે હવે રિક્ષા જશે સીધી ચાની હોટલે, કે જો આપણે રોજ ચા પીએ કણ. તો ગાઈસ, આપણે પહોંચી જઈએ ચાની હોટલ. તો હવે ચા પાણી કરીને ફ્રેશ થઈને જઈએ આપણે કોમ ઉપર. તો ગાઈસ, આપણે પહોંચી જઈએ સાઈડ ઉપર. કારીગર ટિફિન નેનો સામાન લઈ ગયા ને આપણે લઈ જવાની આ પાઇપો જે કાલ ખૂટી હતી. ના કારીગરે કોમ ચાલુ કરી નાખ્યું પ્લાસ્ટરનું ને અમારે પાઇપો ઉતારવાની. તો આપણે પાઇપો બધું લઈ જઈએ અંદર ને આપણે કરી દઈએ આપણું કામ ચાલુ.
અમારું ફિટિંગ ચાલુ થઈ ગયું, જોઈ લો, લેવલ ટુ લેવલ.
હાય ગાઈસ, તમારા માણસની તકલીફ એટલે અમે બધા શૂટ નહીં કરી શકતા, પણ જેટલું ટાઈમ મળે એ તો અમે કોમ તમને બતાવીએ, તો સપોર્ટ કરો. ને અમારું જોઈ લો કોમ 0 બાય 0 ફિટિંગ હોય. તો ગાઈસ, અમારે કોમ કરીને હવે અમને લાગી હતી ભૂખ, એટલે અમે ખાવા બેસી જઈએ.
આજે મોડું થઈ ગયું.
આજે મોડું થઈ ગયું ખાવામાં ને બ્લોગ ઉતારવામાં કોઈ એટલું બધું સરખાઈ આવી નહીં, પણ તો એ બને એટલી કોશિશ કરશી કે વિડીયો બનાવી તમને બતાવીએ કે કેવું કોમ કરીએ અમે.
હમ. હમ.
તો હવે થોડું ખાઈ લઈએ, ચમકા લાગી બરોબરની ભૂખ, તો ખાઈ મળીએ હવે. તો કહીશ ટિફિનમાં ડુંગળીનું સેવનું શાક અને મારા ટોમેટા સેવનું શાક ને સાસ આવી જઈએ આપણે. તો આપણે હવે થોડું ખાઈ લઈએ.
તો ગાઈસ, અમારી રિસેસ હવે પૂરી થઈ ગઈ ને અમે હવે ખાઈ લીધું. હા, તો હવે બપોર ચેરી અમારો કોઈ કોમ નહીં, એટલે હવે ઘેર જવાનું થયું. હા, કેમ કે અમારે જે કોમ હતું એ અમે બલોલ ગામમાં જ બધું પૂરું કરી નાખ્યું. જે અમારે જે ફિટિંગ હતું એ બધું પૂરું થઈ ગયું. હવે એસેસરી આવશે, ચકલી, નટ, ટોકન એવું બધું, ટબ લગાવવાનું એવું બધું આવશે. એ તો પણ સ્ટાઇલો બાયલો લાગી જાય ને પછી એનું કોમ હાથમાં લેવાશે પાછું. તો આજનું કોમ બતાવી દઉં તમને કે આજે શું કર્યું. તો હારી પાઇપ આખી વચ્ચે લઈને ઉપર કનેક્શન કરી નાખ્યું ને નીચે બાથરૂમમાં કનેક્શન કરી નાખ્યું. તો ગાઈસ, આપણી રિક્ષા હવે ચાલુ થઈ જઈએ, તો આપણે હવે જશું ઘેર. એટલે કે આપણો કાળો ઘોડો એનો સેલ વાગી ગયો. તો આપણે હવે મળીએ નવા બ્લોકમાં. તો આજે બ્લોક આજનો આજે પૂરો કરીએ ને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ગાઈસ, ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને સપોર્ટ કરો ગાઈસ. ને પેલો છોકરો ફરે એ ચો જ આયા, બૂટ ચેવડા મોટા પહેર્યા છો એને.